નમસ્કાર, નમસ્તે મારા વાલા વાલા બાળ દોસ્તો, કેમ છો? મજામાં? હું વિશાલ વાઢળ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes ના ઓનલાઈન યુટ્યુબ પ્લેટફોર્મ પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાત કરવાની છે વિભાગ ડી ના સોલ્યુશનમાં ચેપ્ટર નંબર 4. આ પહેલા આપણે આખું વિકાસ અસાઇનમેન્ટ મૂકી દીધું છે. હવે આપણા છેલ્લા બે જ વિડીયો બાકી છે, ચેપ્ટર 4 અને આના પછી આવશે ચેપ્ટર 9. વિકાસ અસાઇનમેન્ટ પૂરું થશે અને એની સાથે જ સમય જતા એક લાઈવ લેક્ચર લાવશું આદર્શ પ્રશ્નપત્રનો. તો તમારે ક્યારે જોઈએ છે તે કોમેન્ટ સેક્શનની અંદર ખાસ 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 જાણ કરજો. તમારી કોમેન્ટ અમારા માટે ખાસ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર છે? વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરતા જજો. રેડી છે? ચાલો તો જય વિદ્યાર્થી મિત્રો, વિભાગ ડી માં ચેપ્ટર 4 નું સંપૂર્ણ સોલ્યુશન. એટલે વાત કરી દઉં, શું હજી તમારે ખરીદવાની બાકી છે? ગાલા અસાઇનમેન્ટ ખરીદવી છે તો ક્યાંથી મળશે? તે ખરીદવાની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે, લિંક છે, અને ઘરે બેઠા મેળવવા માટે સંપર્ક કરી શકો છો 7046222254, 7046222254 પર તમારે કંઈ પણ ક્વેરી હોય તો પણ જાણી શકાય છે. રેડી છે? ચાલો તો ફટાફટ કોન્ટેક્ટ કરો, મંગાવી લો. મંગાવી લીધી છે તો મારી સાથે તૈયારી શરૂ કરી દો. વિભાગ ડી માં ચેપ્ટર 4, પહેલો સવાલ, રુથરફોર્ડનો પ્રયોગ ટૂંકમાં વર્ણવી આ પ્રયોગના અવલોકનો જણાવો. રુથરફોર્ડ ગોલ્ડ વાળો ભાઈ, બરાબર? ગોલ્ડના એટલે કે સોનાના પરમાણુની અંદર એને આલ્ફા પ્રકિરણનો મારો ચલાવ્યો હતો અને એમાંથી અમુક સીધે સીધા વયા ગયા હતા, અમુક પાછા આવ્યા હતા. એ બધી વાતો અહીંયા કરવાની છે. રેડી? ચાલો તો રુથરફોર્ડનો પ્રયોગ. રુથરફોર્ડે સોનાના પાતળા વરખ પર ઝડપથી ગતિ કરતા આલ્ફા કણોનો મારો ચલાવ્યો. કેવા કણો કીધું મેં? આલ્ફા કણો નો મારો ચલાવ્યો. આ માટે તેને સોનાના 1000 પરમાણુઓ ધરાવતો, અર્થાત લગભગ 100 નેનોમીટર જાડાઈ ધરાવતો વરખ પસંદ કર્યો હતો. નેક્સ્ટ, કે આલ્ફા કણનું સૂત્ર કયું હતું એની અંદર? કે 4He + 2 2, બરાબર? 2He + 4. એટલે મતલબ એનું શું છે કે હિલિયમના બે ધન આયન છે. તે શું છે? તે દ્વિવીજભારિત હિલિયમ આયન છે. આયન છે, શું છે? તે દ્વિવીજભારિત હિલિયમ આયન 2 છે. તેનું દળ 4U હોય છે. મતલબ શું? જો આ નીચે 2 આપ્યું, બરાબર? એ એનો ક્રમાંક છે, પરમાણુ ક્રમાંક છે. 4 એનો દળાંક છે.
અને આયન અહીંયા 2 આપ્યું, આયન 2 મતલબ કે અહીંયા જે પ્લસ પ્લસ કર્યું ને એ આયન પ્લસ પ્લસ 2. રેડી? એટલે તે દ્વિવીજભારિત હિલિયમ આયન 2 છે. તેનું દળ કેટલું છે? 4 યુનિટ છે. રેડી છે? ચાલો આગળ જોઈએ. ઝડપથી ગતિ કરતા આલ્ફા કણો નોંધપાત્ર ઉર્જા ધરાવે છે. કેવા? ઝડપથી, એકદમ સ્પીડમાં જતા હોય તેવા. રેડી? નોંધપાત્ર ઉર્જા ધરાવે છે. રુથરફોર્ડે એવું અનુમાન કર્યું હતું કે સોનાના પરમાણુમાં રહેલા અવપરમાણુીય કણો દ્વારા આલ્ફા કણો વિચલન પામશે. અહીં પ્રોટોન કરતા આલ્ફા કણો ભારે હોવાથી વધુ વિચલનની અપેક્ષા ન હતી. પ્રોટોન કરતા આલ્ફા કણો કેવા હતા? વધુ ભારે, એટલે વધુ વિચલન થાય એવી આશા હતી નહીં. પરંતુ અહીંયા જોજો, પરંતુ એટલે કે એની ધારણા કેવી થશે? ખોટી પડશે. પરંતુ આલ્ફા કણ પ્રકિરણના પ્રયોગમાં મળેલા અવલોકનો તદ્દન અનઅપેક્ષિત હતા, જે નીચે મુજબ છે. જોઈએ કે અવલોકનો કેવા હતા કે ઝડપથી ગતિ કરતા આલ્ફા કણો સોનાના વરખમાંથી સીધે સીધા જ પસાર થઈ જાય છે. બધા સીધે સીધા જ પસાર થઈ જાય છે. પરંતુ બીજું રિઝલ્ટ શું છે કે કેટલાક આલ્ફા કણોનું સોનાના વરખ દ્વારા ઓછા અંશના ખૂણે વિચલન થાય છે અને દર 12,000 આલ્ફા કણો પૈકી એક આલ્ફા કણ 180 અંશના ખૂણે અથડાઈને પાછો ફરે છે. ચાલો જોઈએ આકૃતિની અંદર જોઈએ આપણે. જો મોટા ભાગના અણુઓ સીધે સીધા પસાર થઈ જાય છે, દેખાય? પણ જો આ અંશ છે, આ શું છે? અમુક અંશે વિચલન પામ્યું. આ રેડી, આ વિચલન પામ્યું. તમે જો અમુક આ બધે જો અહીંથી આમ આમ વિચલન પામ્યું, આવડું આ છે, આ સીધું ગયું, વિચલન પામ્યું. તો આ રીતે સોનાના પરમાણુના કણમાંથી આ બધે વિચલન પામ્યા. દેખાણા? ચાલો આગળનો સવાલ, બીજો સવાલ શું છે કે નીચે આપેલા તત્વોનો પરમાણુ ક્રમાંક જણાવી ઇલેક્ટ્રોનની ગોઠવણી દર્શાવી તેનું બંધારણ જણાવો. કોણ કોણ છે? સિલિકોન, ક્લોરીન, મેગ્નેશિયમ અને આર્ગોન. પરમાણુ ક્રમાંક કહેવાનું, ઇલેક્ટ્રોન ગોઠવણી કહેવાનું, તેનું બંધારણ જણાવવાનું છે. ચાલો તો બધું જ દર્શાવી દઈએ એક સાથે. રેડી? કોષ્ટકના રૂપમાં દર્શાવવાનું. આવો સવાલ પૂછાય ને સાહેબ, કેમ કોષ્ટકમાં તપાસનારને સરળ પડે, તમારા માર્ક્સ સરળતાથી મળી જાય. રેડી? અને તમારે ઓછી લાઈનમાં બધું સમાઈ જાય. કે તત્વનું નામ, પરમાણ્વીય ક્રમાંક અને અહીંયા કક્ષાઓ આપી છે. અહીંયા ઇલેક્ટ્રોનની કક્ષાઓ આપી છે કે KLMN કઈ કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન ગોઠવાયેલા છે તે. ચાલો જોઈએ. સિલિકોન એટલે Si, પરમાણ્વીય ક્રમાંક એનો આવશે 14. પરમાણ્વીય ક્રમાંક કેટલો આવશે? 14. તત્વનું નામ સિલિકોન, એને Si વડે દર્શાવે, એનો પરમાણુ ક્રમાંક છે 14. આ શું છે? તત્વની સંજ્ઞા છે. આ જે દર્શાવી છે ને તે તત્વની સંજ્ઞા છે અને હું લખીશ હમણાં તે પરમાણુય ક્રમાંક લખીશ. રેડી છે? ચાલો જોઈએ. 14 હોવાથી કે માં 2, એલ માં 8, એમ માં 4.
છેલ્લે પેલું સમજાવીશ, બરાબર? પેલા આપણે કોષ્ટક પૂરું કરીએ. ચાલો, તત્વનું નામ ક્લોરીન, ક્લોરીનની સંજ્ઞા Cl ને Cl નો પરમાણુ ક્રમાંક છે 17. રેડી? તો K માં 2, L માં 8, M માં 7. આપણે 17 થવા જોઈએ. 2 ને 8 10 ને 7 17. ઓકે, ડન છે. ચલો મેગ્નેશિયમ, મેગ્નેશિયમ એટલે એને Mg વડે દર્શાવાય અને એનો પરમાણુ ક્રમાંક છે 12. તો K માં 2, L માં 8, M માં 2, તો 2 ને 8 10 ને 2 12. રેડી છે. આર્ગોન, આર્ગોન એટલે Ar વડે દર્શાવે, એનો પરમાણુ ક્રમાંક છે 18. કેટલો છે? 18. તો 18 હોવાથી 2 8 8, આમ થઈ ગયું પૂરું. 2 ને 8 10 ને 8 18. એટલે હવે સિલિકોન જોઈએ, એટલે શું થયું? બંધારણ, એનું બંધારણ અહીંયા છે, આપણે એ જોઈ શકાય કે સિલિકોન એટલે 14, બરાબર? એટલે તમને એ કક્ષા કેટલી દોરવાની અહીંથી ખ્યાલ આવે. કે એલ એમ એટલે સાહેબ અમારે 3 કક્ષા દોરવાની, એમાં સૌથી અંદરની કક્ષા હોય ને એ કે કહેવાય. સૌથી અંદરની કે, એની ઉપર એલ અને એની બહાર એમ. રેડી છે? કે એલ એમ. તો કે માં કેટલા આવશે? 2. દેખાય જો આ 1 2. એલ માં 8 એટલે 8 થવા જોઈએ, પણ કઈ રીતે 8 દોરવાના? આમને સામને જો 1 2 3 4 5 6 7 8, આ રીતે દોરો એટલે પૂરું. રેડી? એટલે આપણા 10 પૂરા થઈ ગયા. રેડી? વચ્ચેના 10 પૂરા વધ્યા કેટલા? 4. ચારે ખૂણે એક એક મૂકી દો, 1 2 3 ને 4, ચારે દિશામાં 1 1, એટલે આ રીતે થશે. રેડી છે? ચાલો ક્લોરીન, તો ક્લોરીન નો હવે ઉપરનું જોઈને ક્લોરીન નો ખ્યાલ આવી જાય કે સાહેબ 2 ને 8 તો અંદરનું ફિક્સ છે. જો બધામાં 2 8 2 8 બધા ફિક્સ, એટલે બધામાં અંદર આ બે સ્ટ્રક્ચર સુધી તો કમ્પલસરી એટલું તો દોરવાનું. આ રાઉન્ડ દોર્યું ને એલ સુધી, કે અને એલ તો કમ્પલસરી દોરવાની. હવે એમ માં ચેન્જીસ આવશે. એમ માં ઉપર 4 હતા, આમાં 7 થવા જોઈએ. 1 2 3 4 5 6 ને 7, બસ આ રીતે. રેડી? નેક્સ્ટ મેગ્નેશિયમ છે, એમાં 2 છે, 1 2, બાકીનું અંદરનું ફિક્સ. અને આર્ગોન, તો આમાં તે પાછું કેટલા? 8 થવા જોઈએ. 1 2 3 4 5 6 7 8, એટલે બહારની કક્ષામાં 8. એટલે કેમાં અંદર 2 બનાવી દેવાના, એલ માં અંદર 8, એની બહાર એમ માં 8. રેડી? આ બધા ઇલેક્ટ્રોનનું બંધારણ છે. રેડી? ચાલો જોઈએ નેક્સ્ટ ત્રીજો સવાલ. નીચેના પરમાણુમાં ઇલેક્ટ્રોનની કક્ષાઓમાં ગોઠવણી આપો. રેડી? સોડિયમની, એલ્યુમિનિયમની, પોટેશિયમની, સલ્ફરની, ઓક્સિજનની, નિયોનની, હિલિયમની અને નાઇટ્રોજનની. ચાલો તો જોઈએ કે તત્વના નામ અહીંયા આપેલા છે આપણે, પરમાણુ ક્રમાંક જો નીચે આપી બધાને પરમાણુ ક્રમાંક જ છે, બધાના શું છે? પરમાણુ ક્રમાંક છે. એટલે આના આધારે આપણે એટલું યાદ રાખવું પડે કે પહેલી કક્ષામાં કેટલા હમાતા હોય? 2, બીજી કક્ષામાં 8, ત્રીજી કક્ષામાં 8, ચોથી કક્ષામાં 8. કેમ કે આપણને ખબર છે કે ઇલેક્ટ્રોન કક્ષામાં એટલે મહત્તમ ઇલેક્ટ્રોન કેટલા સમય એક કક્ષાની અંદર? 8 સમય, કે સિવાય. પહેલી કક્ષા જ એવી છે જેની અંદર 2 સમય, બાકી બધામાં કેટલા ઇલેક્ટ્રોન સમાશે? 8 8 8 ઇલેક્ટ્રોન સમાશે. એ રીતે જોઈએ ભાગલા જ પાડી દેવાના. પહેલી કક્ષામાં 2, પછી 8 ને પછી વધે. રેડી? ચાલો 11 છે.
11માં પેલા 2 કાઢી નાખવાના, એટલે કેટલા વધે સાહેબ? 9 વધે. તો 9 માંથી પાછા બીજી કક્ષામાં 8 જશે, તો ત્રીજી કક્ષામાં કેટલો વધે? 1 વધે. રેડી? એ જ રીતે 13 વાળું જોઈજો, બતાવી દો. 13 માઇનસ 2 એટલે 11, 11 માઇનસ 9 એટલે 2. રેડી? ચાલો, તો અહીંયા થાય શું? આ જે છે એ પેલી કક્ષામાં, બરાબર, કે ની અંદર છે, બરાબર? પછી સોરી, 11 માઇનસ 8 કરવાનો, સોરી સોરી સોરી. ચાલો ફરીથી ફરીથી એક વખત. 13 માઇનસ 2 એટલે 11, 11, 11 માઇનસ 8 એટલે 3 અને 3 માઇનસ 3 એટલે 0. રેડી છે? ચાલો, એમાં 2 છે એ પહેલી કક્ષામાં, 8 છે એ બીજી કક્ષામાં અને 3 છે ત્રીજી કક્ષામાં. જોઈજો, 2 8 3. રેડી? ચાલો આગળ જોઈએ આપણે. હવે એક 19 વાળું સમજાવું, બાકીનું તમે ઓટોમેટિક સમજી જશો, મને એવું લાગી રહ્યું છે. 19, 19માં સૌથી પહેલા કેટલા બાદ કરવાના? 2, એટલે કેટલા વધે? 17. 17 માંથી કેટલા બાદ કરવાના હવે? 8. 17 માંથી 8 બાદ કરો તો 9 વધે. 9 માંથી કેટલા બાદ કરવાના? 8, પછી 1 વધે. 1 માંથી 1 બાદ કરો એટલે 0. મેક્સિમમ 8 બાદ કરવાના. મેક્સિમમ કેટલા બાદ કરવાના? 8. પહેલા વખત 2 બાદ કરવાના, પછી 8 8, બરાબર? પછી જે વધે તે. અહીંયા પહેલી કક્ષા, બીજી કક્ષા, ત્રીજી કક્ષા, ચોથી કક્ષા. ક્લિયર? ચાલો, તો 16 સલ્ફરમાં, તો સાહેબ પહેલા 2, પછી 2 ને 8 10, 10 ને 6 16. ઓક્સિજન તો 8 પરમાણુ ક્રમાંક એટલે 2 ને 6 8. નિયોન 10, તો 10 પરમાણુ ક્રમાંક એટલે પહેલી કક્ષામાં 2 સમય, બીજી કક્ષામાં 8 સમય, 2 ને 8 10. હિલિયમ પહેલામાં એનો પરમાણુ ક્રમાંક 2, પહેલી કક્ષામાં 2 સમય પૂરું. નેક્સ્ટ નાઇટ્રોજન 7 પરમાણુ ક્રમાંક, તો પહેલી કક્ષામાં 2, 7માંથી 2 ગયા કેટલા વધ્યા? 5, તો બીજી કક્ષામાં 5. ક્લિયર? આ રીતે આ સમાશે. ખાસ ધ્યાન રાખજો, આ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે, બરાબર? પરમાણુ ક્રમાંક અને પહેલી કક્ષાથી જોજો, પહેલી કક્ષામાં બધામાં 2 આવે, બીજીમાં મેક્સિમમ 8 આવે, ત્રીજીમાં મેક્સિમમ 8 આવશે. રેડી? ચાલો, તો 2 8 8, જો અહીંયા 8 મેક્સિમમ ન જાય તો વધે એટલા, બરાબર? 8 થી વધારે ન હોય તો જેટલા વધતા હોય એટલા લખી દેવાના. નેક્સ્ટ ચોથો સવાલ, એક તત્વ એક્સ નો પરમાણુ તેની એમ કક્ષામાં 7 ઇલેક્ટ્રોન ધરાવશે. એમ માં 7 ધરાવે છે, મતલબ કે એલ ફૂલ છે ને એમ માં 7 ધરાવે, તો કે માં કેટલા હોય? 2, એલ માં 8 હોય. રેડી છે? તત્વ એક્સ ની ઇલેક્ટ્રોન રચના લખો, લખાઈ ગઈ. તત્વ એક્સ નો પરમાણુય ક્રમાંક લખો, સરવાળો કરી દો, 2 ને 8 10 ને 7 17, લખાઈ ગયો. તત્વ એક્સ ધાતુ છે કે અધાતુ તે જણાવો. તો 17 નંબરનો તત્વ, 17 નંબરનું તત્વ એટલે ક્લોરીન. તો ક્લોરીન કેવું છે? અધાતુ છે ક્લોરીન.
અધાતુ છે. નેક્સ્ટ, તત્વ એક્સ ની સંયોજકતા જણાવો. એમની અંદર 7 ઇલેક્ટ્રોન છે એની પાસે, હવે એક ઇલેક્ટ્રોન મેળવશે ને સંયોજકતા એની 1 બનશે, એટલે કેવી થશે સંયોજકતા? 1. જોઈ જુઓ સવાલ, ઇલેક્ટ્રોન રચના 2K 8L 7M Z બરાબર 17, અધાતુ તત્વને 1. ક્લિયર? જોઈએ નેક્સ્ટ સવાલ. 15p31 સંજ્ઞા પરથી તત્વનો પરમાણુય ક્રમાંક 15, તત્વનો દળાંક ઉપર આપ્યો છે ભાઈ 31, તત્વમાં ન્યુટ્રોનની સંખ્યા 31 માઇનસ 15 કરી દેવાનું. આવડે જ નહીં? ખબર તો છે આપણને કે દળાંક માઇનસ ક્રમાંક બરાબર ન્યુટ્રોનની સંખ્યા મળે. રેડી? ન્યુટ્રોનની સંખ્યા કેટલી થાય? 16. અને એક સંયોજક સોડિયમ ધાતુ સાથેના સંયોજનનું સૂત્ર જણાવો. સોડિયમ એટલે Na plus, phosphorus છે એટલે P minus 3, કેટલા આવશે? P minus 3, 15 નંબરનું તત્વ છે, યાદ આવે? 2 8 5 ઇલેક્ટ્રોન રચના, એટલે આની સંયોજકતાની અંદર શું આવે? -3. કેમ કે જો 3 ઇલેક્ટ્રોન ગુમાવશે, સોરી મેળવશે તો 5 ગુમાવશે, પણ 5 ગુમાવશે વાળો અહીંયા નહીં બને, અહીંયા 3 મેળવશે વાળો બનશે, કેમ કે સોડિયમ પોતે પ્લસ ધન આયન છે. એટલે પી માઇનસ એટલે Na3P. Ready છે? ચાલો તો જોઈએ આપણે આના જવાબો કે પરમાણુય ક્રમાંક Z બરાબર 15, દળાંક A બરાબર 31, ન્યુટ્રોનની સંખ્યા બરાબર શું આવે? સૂત્ર શું છે? ન્યુટ્રોનની સંખ્યા બરાબર A minus Z. શું આવે? A minus Z. એક સંયોજક સોડિયમ ધાતુ સાથેના સંયોજનનું સૂત્ર Na1P3, એટલે બંને અલ્ટરનેટ થઈ જશે તો Na3P. Ready? ચાલો જોઈએ. અરે વાહ, અહીંયા તમારે વિજ્ઞાનની નવી નવી અપડેટ મેળવવી છે. શું તૈયાર છો અપડેટ મેળવવા માટે? તો આજે જ વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જાઓ વિદ્યાર્થી મિત્રો. તમારી માટે ખાસ ખાસ આઈએમપી પ્રશ્નોની બધી શરૂઆત કરેલી છે. તમારી માટે ઘણી બધી એની અંદર બાબતો આપેલી છે અને આવતું વર્ષ બોર્ડ માટે તો અહીંયાથી ધરખમ તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે. આ વર્ષના બોર્ડની તૈયારી પણ અહીંયા ચાલુ જ છે અને તમે આવતા વર્ષે આવશો એની તૈયારીઓ પણ ચાલુ છે. તો વિદ્યાર્થી મિત્રો, જરાય મૂંઝાયા વગર વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાઓ ફટાફટ. અને હા, તમે જો આ ટેકનોલોજીના યુગમાં જીવો છો તો ટેકનોલોજીનો ખૂબ સદુપયોગ થાય એવું છે. આ ટેકનોલોજી સાથે જોડાયેલા રહીને આપણા નોલેજ પાવરને ઇન્ક્રીઝ કરવાનો છે, નહીં કે ડિક્રીઝ. બરાબર છે? મને ખ્યાલ છે કે અત્યારનો સમય એટલે ઇન્સ્ટાગ્રામ રીલ્સનો સમય, હવે નવું નવું થ્રેડ આવ્યું છે, સાથે ફેસબુકને તો બિચારાને બધાએ ફગાવી દીધું એવું લાગી રહ્યું છે. કેમ કે ઇન્સ્ટાગ્રામમાં આજનો બાળકને ઇન્સ્ટાગ્રામમાં ન હોય એવું બનતું નથી. પણ તમારે હવે ઇન્સ્ટાગ્રામને છોડવાનું છે, રીલ્સ છોડવાની છે ને હા, ભણવા પર ધ્યાન આપવાનું છે. બરાબર? જે વાંચે ચોપડી તે ચોપડી ચોપડી ખાય.
આ વાત જેને સમજાય તે કોમેન્ટ કરીને જાણ કરજો. ફરી એક વખત કહી દઉં, જે વાંચે ચોપડી તે ચોપડી ચોપડી ખાય. બરાબર છે ને? હા, તમારે કંઈ પણ વધારે માહિતી મેળવવી હોય તો અમારા નંબર પર સંપર્ક કરી શકો છો, 7046222254 પર. નેક્સ્ટ જો, અરે અરે અરે, અહીંયા તો ચેપ્ટર 4 પૂરું થાય છે. ફરી મળીશું વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ લાસ્ટ વિડીયો સાથે. પછી આપણું લાઈવ સેશન આવવાનું છે. લાઈવ સેશન માટે કોમેન્ટ તમારી ખૂબ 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 જરૂરી છે. રેડી? તો આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.